હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. FoodsHIVA channel પર આપ સૌનું દિલથી સ્વાગત છે. ખરેખર તમારે weight loss કરવું છે, તમારે ફેટ લોસ કરવું છે, તો આ ઉપાય તમારા માટે છે. અત્યાર સુધીનો વજન ઘટાડવા માટેનો સિમ્પલ સરળ આ આયુર્વેદિક ઉપાય છે. આ ઉપાયની મદદથી તમે ચાહો તેટલું weight loss કરી શકો છો. હાલતા ચાલતા, ખાતા પીતા, બેસતા ઉઠતા તમારે હવે કોઈ જ ચિંતા કરવાની જરૂર નથી. માત્ર ને માત્ર આ નાનકડો એવો ઉપાય તમને કરી દેશે એકદમ સરસ મજાના ફિટ એન્ડ ફાઇન. ખરેખર અત્યાર સુધી તમે ઘણા બધા ઉપાયો કર્યા છે, પરંતુ એકેય ઉપાય તમને અસર નથી કર્યો તમારા weight loss માટે. તો આ ઉપાયની મદદથી તમે ચાહો તેટલું તમારું weight loss કરી શકો છો, કારણ કે આ ઉપાયની મદદથી તમારું weight loss થશે, તમારું ફેટ લોસ થશે અને સાથે ઘણા બધા ફાયદાઓ તો થવાના જ છે. વજન તો ઘટશે, એ ઉપરાંત તમે તમારા શરીરની અંદર તાકાત મેળવી શકશો. weight loss સિવાય પણ તમારા શરીરમાં ઘણા બધા ફરક જણાશે. આ ઉપાયની મદદથી તમારું પાચન તંત્ર સ્ટ્રોંગ રહેવાનું છે, સાથે સાથે તમારું મેટાબોલિઝમ છે તે બુસ્ટ રહેશે. એ ઉપરાંત ઘણા બધા ફાયદાઓ થશે. સૌથી પહેલાં અહીંયા આપણે 1 ગ્લાસ પાણી લઈએ, એમાં આપણે એડ કરીશું 1 ચમચી વરિયાળી. વરિયાળીની અંદર ઘણા બધા ફાયદાઓ છે. વરિયાળીની અંદર ઘણા બધા વિટામિન્સ છે. વરિયાળી છે એ આપણા શરીરને તાકાત આપે છે. આપણી હેલ્થ ને બેસ્ટ રીતે વરિયાળી આપણી હેલ્થને બેસ્ટ રીતે વરિયાળી સ્ટ્રોંગ બનાવે છે. મિત્રો, આપણે સૌથી પહેલાં આપણે ભોજનમાં માત્ર ને માત્ર 1 ચમચી વરિયાળીનું સેવન કરીએ છીએ તો પણ આપણા શરીરમાં ઘણા બધા ફાયદાઓ થાય છે. ખાધેલા ખોરાકનું પાચન થાય છે, જઠરાગ્નિ શાંત થાય છે, ખોરાક અપચો દૂર થાય છે, એસિડિટી મટે છે, એ ઉપરાંત ઘણા બધા ફાયદાઓ થાય છે. તો અહીંયા તમારે કશું જ કરવાનું નથી. તમારે લેવાની છે 1 ચમચી વરિયાળી. આ વરિયાળી છે તમને સ્ટ્રેસથી દૂર રાખે છે, નીંદર સારી આપે છે, અપચો દૂર કરે છે, ગેસ્ટ્રિક પ્રોબ્લેમ્સ દૂર કરે છે અને ઘણા બધા ફાયદાઓ આપે છે. ભોજન પછી તમે માત્ર ને માત્ર ભોજન પછી તમે 1 ચમચી વરિયાળી કાચી ચાવી ચાવીને ખાશો તો પણ તમને ઘણા બધા ફેરફારો થશે. તો અહીંયા જે વરિયાળી છે તે વરિયાળી ખાવાના ફાયદાઓ અઢળક છે. વરિયાળીની મદદથી તમે તમારા શરીરની અંદરની ચરબી બધી ઓછી કરી શકો છો. તમે તમારા શરીરની ચરબીને એકદમ ઝડપથી મટાડી શકો છો. વજન વધતું અટકી શકે છે અને સાથે ઘણા બધા ફાયદાઓ તો ખરા જ. આ વરિયાળી તમારા શરીરની અંદર હેપી હોર્મોન્સ બેલેન્સ કરે છે. તમારા શરીરમાં જે એસ્ટ્રોજન હોર્મોન્સ છે જેનું પ્રમાણ વધારે હશે તો તમારું ફૂલેલું પેટ કાયમ રહેતું હશે, તો એ તમારા ફૂલેલા પેટનો પ્રોબ્લેમ્સ વરિયાળી કરે છે દૂર. હવે આપણે લેવાનો છે અજમો. મિત્રો, અજમાના દેખાતા નાના નાના દાણા તમારા શરીરની હેલ્થ માટે ખૂબ જ ઉપયોગી છે.
અજમો ફેટ કટરનું કામ કરે છે. અજમો ખાધેલા ખોરાકનું પાચન કરે છે. અજમો તમારા શરીરની ચરબી ઓછી કરવાનું કામ કરે છે. અજમો તમારા શરીરની ચરબીને તોડવાનું અને કાપવાનું કામ કરે છે. અજમો એક રીતે નહીં, અજમો ઘણી રીતે ઉપયોગી છે. અજમાના નાના નાના દેખાતા દાણા તમને પાચન તંત્ર મજબૂત કરે છે. તમારા શરીરમાં જે વર્ષો જૂની ચરબી છે એ ચરબીને જડ મૂળમાંથી તોડી, ખેંચી અને બહાર કાઢવાનું કામ કરે છે. સાથે સાથે અજમો તમારા શરીરની ચરબીને કાપે છે અને સાથે સાથે જે વરિયાળી છે તમારું ડિટોક્સીકરણ કરે છે. લાઇટ ગઈ છે તો તમે જે વિડીયો બને છે થોડો ડાર્ક આવશે, તો પ્લીઝ તમે સમજી લેજો. અને હવે આપણે જે ત્રીજી વસ્તુ એડ કરવાની છે એ છે 1 ચમચી જીરું. જીરું તમારા શરીરની ચરબી તો બેલેન્સ કરે છે, સાથે ઘણા બધા ફાયદા આપે છે. જીરાની મદદથી વેઇટ લોસ થાય છે. જીરાની મદદથી ફેટ લોસ થાય છે. જીરું તમારા શરીરની જે ચરબી હોય છે તોડવાનું કામ કરે છે, કાપવાનું કામ કરે છે. જીરાની મદદથી તમારા શરીરની અંદર અપચો, આફરો, ગેસેટિક પ્રોબ્લેમ્સ દૂર થાય છે. તો ચલો, આ ત્રણ વસ્તુ આપણે લીધી છે. આ ત્રણે ત્રણ વસ્તુઓની આખી રાત એમ જ તમારે પાણીમાં પલળવા દેવાની છે અને સવારે નરણા કોઠે પહેલાં સૌથી પહેલાં આ વસ્તુ ત્રણે ત્રણ હોય એને ઉકાળવાની છે. તો અહીંયા હું વિડીયો બનાવી રહી છું, તો એના માટે મને આખી રાત પાણીમાં પલળવાનો ટાઈમ નથી, પરંતુ હા, તમે ચોક્કસ આ ત્રણે ત્રણ વસ્તુઓને પાણીમાં પલાળજો. તો ચલો હવે આપણે ઉકાળી લઈએ. તો અહીંયા હવે તમે જોઈ શકો છો, એકદમ સરસ રીતે આપણી જે weight loss drink છે ઉકળી રહ્યું છે. તો આ જે weight loss drink છે એને આપણે સવારે ભૂખ્યા પેટે હુંફાળું ગરમ ગરમ નરણા કોઠે પીવાનું છે. ખરેખર આ weight loss drinks amazing છે. ઘણા બધા ફાયદાઓ છે આ વેટ લોસ ડ્રિંકના. આ વેટ લોસ ડ્રિંક્સની મદદથી તમારા શરીરની ચરબી ઓછી થશે, સાથે સાથે તમારા શરીરમાં ઇઝીલી પાચન તંત્ર મજબૂત થશે, ખાધેલા ખોરાકનું પાચન થશે. તો મિત્રો, આ નાનકડી વસ્તુ તમારું ફૂલેલું પેટ એકદમ ઝડપથી ઘટાડી શકે છે. ખરેખર આપ સૌને આ માહિતી પસંદ આવે છે તો ચોક્કસ તમે પણ આવી રીતે વેટ લોસ કરશો.